टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
કોઈ વ્યક્તિ ભલે દેશભક્તનું મોહરું પહેરે, પરંતુ ક્યારેક તો એનો અસલી ચહેરો દેખાઈ જ જાય છે, કેમ કે એ છુપાયા વિના ન રહી શકે. ચહેરા અને મોહરા વિશે વાત કરવાનું કારણ ખાન સર છે. તેમનું મૂળ નામ ફૈઝલ ખાન છે, પરંતુ આખો દેશ તેમને ખાન સર તરીકે ઓળખે છે. તેમના માટે વિવાદો નવી વાત નથી. કદાચ તમે રીલ્સ કે યુટ્યુબના વિડીયોઝમાં તેમને જોયા પણ હશે. તેઓ બિહારના પટનામાં રહે છે. અહીં તેઓ વિદ્યાર્થીઓને યુપીએસસી જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે તૈયારીઓ કરાવે છે. આવી પરીક્ષાઓમાં જનરલ નોલેજની વાત આવે, એટલે કે દેશમાં બનતી ઘટનાઓની વાત આવે. એક જ ઘટનાને બે વ્યક્તિ અલગ અલગ રીતે રજૂ કરી શકે. ખાન સરની વાત કરીએ તો તેઓ પાકિસ્તાનની વિરુદ્ધ વાત કરે એટલે બધા લોકોને લાગે કે તેઓ દેશભક્ત છે. જોકે તેઓ સાથે ચીનની પણ પ્રશંસા કરતા રહે છે. તેઓ કહેતા રહે છે કે ચીન બહુ શક્તિશાળી ને સુપર સ્માર્ટ છે. એટલે કે તેમના કહેવાનો સૂર એટલો છે કે ભારતે ચીનથી ડરવું જોઈએ. હવે તેઓ ઈચ્છે છે કે ભારત ડોનાલ્ડ ટ્રમ્પથી પણ ડરે, જેનું કારણ પણ તેમણે કહ્યું. સૌથી પહેલાં તો તેમણે શું કહ્યું એ જાણવું પડે. ખાન સરે કહ્યું કે તમે અમેરિકાની સાથે સંબંધો ખરાબ કરીને જોઈ લો, અમેરિકા ભારતને જમીન પર ન લાવી દે તો મને કહેજો. તેઓ તરત જ જીમેલ બંધ કરી દેશે. એ પછી ચલાવતા રહો યુપીઆઈ, જીમેલ. યુપીઆઈ અને જીમેલ વિના તમે મોબાઈલમાં લોગિન જ નહીં કરી શકો. તમારું ફેસબુક જીમેલ વિના લોગિન જ નહીં થાય. વોટ્સએપ અને ઇન્સ્ટાગ્રામ પણ નહીં ચાલે. અમેરિકાએ તો એક જ ઝાટકો આપવાનો છે, ત્યારે તો જીમેલ જ બંધ કરવાનું છે. સરકાર વોટ્સએપના મેસેજને લીગલ માનતી નથી. લીગલનો અર્થ એ છે કે તમારે મેલ કરવો પડે. તમે મેલ કરો તો કોણ જુએ છે? અમેરિકાની પાસે એક્સેસ છે, તમે લડીને તો જુઓ. તેઓ ઈચ્છે તો માત્ર ગૂગલથી પણ ભારતને ઘૂંટણીએ લાવી શકે છે. આ શબ્દો ખાન સાહેબના છે. ડોનાલ્ડ ટ્રમ્પે ભારતીય માલ સામાન પર આકરા ટેરિફ લગાવીને એક રીતે આર્થિક યુદ્ધની ઘોષણા કરી. આ યુદ્ધમાં 145 કરોડ ભારતીયો એક રીતે સૈનિકો છે, તેમની પણ આ લડત છે. તેઓ સ્વદેશી વસ્તુઓ ખરીદીને ટ્રમ્પને જવાબ આપી શકે છે. કોઈ જંગ હોય તો એમાં યોદ્ધાઓનું મનોબળ મજબૂત રાખવું પડે. જો કે આ કેસમાં ખાન સર તો ભારતીયોનું મનોબળ તોડવાની વાત કરી રહ્યા છે, ટ્રમ્પની વકાલત કરી રહ્યા છે એક રીતે, એટલે કે તેઓ દેશના હિતમાં વાત કરતા નથી.
ખાન સરની વાત કેટલી સાચી છે એ પણ હવે જાણવું પડે અને અમે તમને કહીશું. ડોનાલ્ડ ટ્રમ્પ ભારત કે બીજા કોઈ પણ દેશમાં સીધી રીતે જીમેલ કે ગૂગલને બ્લોક ન કરી શકે. ગૂગલ એ પ્રાઇવેટ કંપની છે. અમેરિકામાં કોઈ રાષ્ટ્રપતિ પોતાની મરજી મુજબ કોઈ ખાનગી કંપનીની કામગીરી બંધ ન કરી શકે. એના માટે અમેરિકન સંસદમાંથી ખરડો પસાર કરાવવો પડે. અત્યારના માહોલમાં એ શક્ય લાગતું નથી, કેમ કે ટ્રમ્પની પોતાની પાર્ટીમાં અનેક લોકો તેમનાથી જ નારાજ છે. હવે બીજી રીતે એ છે કે ટ્રમ્પ કોઈ બહાને ગૂગલ પર પ્રેશર મૂકે એટલે ગૂગલ પોતાની જાતે જ ભારતમાં એની સર્વિસ બંધ કરી દે, એવી પણ શક્યતા લાગતી નથી. એના માટે પણ આંકડા જોવા પડે. ખાન સરના વિડીયોઝને લાખો લાઇક્સ મળે છે, પરંતુ લાગે છે કે તેઓ ડેટાને જોતા નથી. ગૂગલને ભારતમાંથી જાહેરાતોથી નાણાકીય વર્ષ 2024માં 31,221 કરોડ રૂપિયાની કમાણી થઈ હતી. ગૂગલ કોઈપણ સંજોગોમાં આટલી કમાણી ગુમાવવા માટે તૈયાર ન થાય. એટલે કે ખાન સર ખોટી રીતે ભારતીયોને ડરાવી રહ્યા છે. ખાન સરે કહ્યું કે ગૂગલ જીમેલ સર્વિસ બંધ કરી દે તો પણ તમે ડિજિટલ વર્લ્ડથી ડિસ્કનેક્ટ થઈ જશો. એ વાત પણ સાવ ખોટી છે. જો જીમેલ બંધ થઈ જાય તો તમે માત્ર ગૂગલની જ મેલ સર્વિસનો ઉપયોગ નહીં કરી શકો, તમે બીજી સર્વિસીસનો તો ઉપયોગ કરી શકો છો. જીમેલ બંધ થઈ જાય તો યાહુ મેલ અને માઇક્રોસોફ્ટ આઉટલુકનો પણ ઉપયોગ કરી શકાય છે. ગૂગલ સર્વિસીસ એટલે કે ગૂગલ મેપ કે ગૂગલ સર્ચની વાત છે તો એ બંધ થઈ જવાથી અચૂક સમસ્યા થાય. જો કે ખાન સરની વાત ખોટી છે કે પ્લે સ્ટોર વિના લોકો યુપીઆઈ સર્વિસ અને ભીમ જેવી એપ્સનો ઉપયોગ નહીં કરી શકે. આ એપ્સ તમને થર્ડ પાર્ટી સ્ટોર્સ પર પણ ઉપલબ્ધ છે. એન્ડ્રોઈડ ગૂગલની ઇકોસિસ્ટમનો ભાગ છે, એટલે જ પ્લે સ્ટોર તો ગૂગલની સર્વિસીસને જ પ્રાથમિકતા આપે. ચાઇનીઝ કંપનીઓના ફોન્સમાં તમને થર્ડ પાર્ટી સ્ટોર મળી જ જશે, જેનાથી તમે જરૂરી એપ્સને ડાઉનલોડ કરી શકો છો. ફોનપેનું ઇન્ડસ એપ સ્ટોર પણ છે. આ સ્ટોર અત્યારે બીટા વર્ઝનમાં છે, પરંતુ તમે એને ડાઉનલોડ કરી શકો છો. આપણે ચીનનું જ ઉદાહરણ જોવું જોઈએ. આ દેશમાં ગૂગલની સર્વિસીસ નથી મળતી, એમ છતાં ચીનના લોકો ઇન્ટરનેટથી લઈને ટેલિકોમ સુધી તમામ પ્રકારની સર્વિસનો લાભ લે છે. જો ગૂગલ બંધ થવાનું જ નથી, પરંતુ માની લો કે બંધ થઈ ગયું, ટ્રમ્પનું મગજ ફરી ગયું, તેમણે પોતાની તાકાતનો ખરાબ ઉપયોગ કરીને ગૂગલ બંધ કરાવી દીધું, તો પણ વાંધો નહીં આવે. ભારતમાંથી એનો વિકલ્પ તમને મળી જશે. આટલી હકીકતોથી સ્પષ્ટ થયું હશે કે ખાન સરની વાત માનીને તમારે ડરવાની જરૂર નથી. ખાન સરને તો આદત છે કે તમને ડરાવે. તેમને ડરાવવાની સાથે ઉશ્કેરવાની પણ આદત હોવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. તમને ખ્યાલ હશે કે ભારત સરકારે જૂન 2022માં અગ્નિપથ યોજના જાહેર કરી હતી. ભારતીય સેનામાં અગ્નિવીર તરીકે યુવાનોની ભરતી કરવા માટેની આ યોજના છે.
આપણા દેશના અનેક રાજ્યોમાં આ યોજનાનો ભારે વિરોધ થયો હતો. બિહારમાં પણ વિરોધની આગ ફેલાઈ હતી. ભારે તોડફોડ કરવામાં આવી હતી. એ સમયે બિહારના કેટલાક કોચિંગ સેન્ટર્સના નામ પણ સામે આવ્યા હતા. આ કોચિંગ સેન્ટર્સ પર યુવાનોને તોફાનો કરવા માટે ઉશ્કેરવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો. ખાન સરનું કોચિંગ સેન્ટર પણ આ રડાર પર હતું. વર્ષ 2022માં ખાન સર આવા જ એક વિવાદમાં ફસાયા હતા. એ વર્ષે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડે ભરતી કરવા માટે પરીક્ષા લીધી હતી. આ ભરતી પરીક્ષાનો વિરોધ થયો હતો, જેને લઈને ખાન સરની વિરુદ્ધ પટનામાં FIR દાખલ કરવામાં આવી હતી. એ સમયે પટનામાં ભારે વિરોધ પ્રદર્શન થયા હતા. રેલવેમાં નોકરી મેળવવા માંગતા હજારો યુવાનો એકઠા થયા હતા. તેમણે 5 કલાક કરતાં વધારે સમય સુધી ટ્રેનોની અવરજવર બંધ કરાવી દીધી હતી. તેમણે તોડફોડ મચાવી હતી. રેલવેની મિલકતોને નુકસાન પહોંચાડ્યું હતું. પોલીસે કાર્યવાહી કરી. વિરોધ પ્રદર્શન કરી રહેલા લોકોની ધરપકડ કરવામાં આવી. તેમણે આપેલા નિવેદનના આધારે જ ખાન સરની વિરુદ્ધ FIR દાખલ કરવામાં આવી હતી, જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે કોચિંગ સંસ્થાઓના માલિકોએ કાયદો વ્યવસ્થા ખોરવી નાખવા માટે મોટા પાયે હિંસાનું કાવતરું રચ્યું હતું. ખાન સરે બજરંગ દળના કાર્યકરોને પણ ગુસ્સો અપાવ્યો હતો. એક ઇન્ટરવ્યૂમાં ખાન સરે જમ્મુ કાશ્મીરના અંતિમ શાસક મહારાજા હરિસિંહ વિશે સાવ વાંધાજનક વાત કહી હતી. એટલું જ નહીં, તેમના પરિવારની મહિલાઓ વિશે પણ વણ જોઈતી વાત કહી હતી. આ જ ઇન્ટરવ્યૂમાં ખાન સરે એમ પણ કહ્યું હતું કે જો સરદાર વલ્લભભાઈ પટેલે કાશ્મીર પર વધારે ધ્યાન આપ્યું હોત તો આજે સ્થિતિ કંઈક અલગ હોત. તેમની આ વાતથી બજરંગ દળના કાર્યકર્તાઓ રોષે ભરાયા હતા. ખાન સર પોતાની જાતને યુટ્યુબર અને શિક્ષક ગણાવે છે. જો કે દેશના હિતો જોખમમાં મૂકે વ્યક્તિ ખરો શિક્ષક ન કહેવાય.